navsari LCB પોલીસની ટીમે મળેલી બાતમીને આધારે ઇટાળવા સિસોદરા માર્ગ પરથી એક પોઈન્ટ તેર લાખ રૂપિયાની લોખંડની એંગલ ભરેલા ટેમ્પો સાથે નવસારીના બારડોલી રોડ ખાતે રહેતા રાહુલ ભરવાડ અને ભૂપત ભરવાડની અટક કરી હતી. જેઓ લોખંડની એંગલ મુદ્દે કોઈ બિલ રજૂ કરી ન શકતા પોલીસે બંનેની ધરપકડ કરી લોખંડની એંગલ ક્યાંથી લાવ્યા તેની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેમના સાથીદારો રાજુ ભરવાડ, વિશાલ મારવાડી અને સતીશના નામ ખુલતા પોલીસે ત્રણેયને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઘટના સ્થળેથી પોલીસે લોખંડની એંગલ સાથે મોબાઈલ અને ટેમ્પો મળી કુલ ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી તપાસને વેગ આપ્યો છે.
એલસીબીને એક માહિતી મળેલી કે ચોરીની લોખંડની એંગલો પકડી એક ટેમ્પામાં લઈ જાય છે. એ આધારે એલસીબીની ટીમે વાહન ચેકિંગ કરેલું, નાકાબંધી કરેલી અને દરમિયાનમાં એક ટેમ્પો જીજે સત્યાવીસ IT અડત્રીસ બોતેર, એનો ચાલક હતો રાહુલ જગમાલ ભરવાડ, એ ટેમ્પો ઊભો રાખીને ચેક કરતાં એમાંથી લોખંડની એંગલો મળેલી, જે કુલ પંદર લોખંડની એંગલો હતી. એનું વજન બે હજાર આઠસો ને ચાલીસ કિલો હતું, જેની કિંમત એક લાખ તેર હજાર છસોનો મુદ્દામાલ અને એ ગાડીમાં બે માણસો મળી આવેલા, રાહુલ જગમાલ ભરવાડ અને ભૂપત રૂડાભાઈ ભરવાડ. એટલે આ બે માણસો સાથે આ મુદ્દામાલ કબજે કરી એકતાલીસ વન ડીની કાર્યવાહી કરી અને જે તે પોલીસ સ્ટેશનમાં એલસીબીએ સોંપેલ છે. અને તપાસ દરમિયાન બીજા બે આરો ત્રણ આરોપીઓના નામ ખુલે છે, રાજુ જગમલ ભરવાડ, વિશાલ મારવાડી અને સતીશ નામનો ઈસમ, જેનું પૂરું નામ ખબર નથી. એટલે અત્યારે હાલ તો એ જે વોન્ટેડ આરોપી પકડાય ત્યારે જ ખબર પડે કે આ કોના કહેવાથી ક્યાંથી ચોરી કરીને કોને આપવાની હતી. આ જે એંગલો છે એ જે બ્રિજનું બ્રિજ બનાવવાનું કે બ્રિજ રિપેરિંગનું કામ ચાલતું હોય એમાં નીચે સપોર્ટ તરીકે જે એંગલો મૂકવામાં આવે છે એ પ્રકારની આ એંગલો છે. બુલેટ ટ્રેન કે કોઈ રૂટીન પૂર હોય નીચે રિપેરિંગ કે બનાવતી વખતે જે નીચે સપોર્ટમાં મૂકે છે લોખંડની એંગલો.